રૂમાલ ગોઈતો નહીં કોઈ, એટલે પેલાને મોકલાવ્યો તો ગોતવા
એટલું જંગલ છે.
હે.
છોકરા ભાઈ જો,
હમ આમાં જોવાની ક્યાં કરે, ઉડી જાય બાવળિયા છે. પકડ્યો હરખીને ઉડી જાય એમાં ગાડી નમીએ.
આ લોકો કેમ આવતા હેમંતભાઈ આમાં રોજ?
હલો હેલો હેલો, હું તો રાસ્તે જ આવ્યો ને રમેશની પાછળ, એટલે ગરમી વધારે થઈ.
ના ભાઈ, કઈ નથી કરવાનું, લાવો મારે.
<laughs> અસ્મિતા બેન કાં છે? તમારા રસ્તા બહુ નવા છે હાવ,
આવ નવા છે.
કસરત કરવી જ પડે નહીં.
પણ આટલા બધા ભૈરા એટલે વાંધો ન આવ્યો.
હું તો રિક્ષામાં આવી.
છે પોપી. Say hi. Roshi, say hi. Hello guys, I'm recording video.
અથાણું પૈસા દેવા પડીએ. લે કા બાંધે તો દેવાનો પડે. હા, ભલે. ગવારમાં તમે લહણ નાખ્યું છે, નકર તો આપો.
વર્ષન ખાવા તો બોલાવો.
હું તો કોઈને બોલાવતી ખાઈ હાથી એમ જ. પછી ક્યાંક આમ અંદર ક્યાંક વયા જાઓ, છાયા હોય ત્યાં બેસી જાઓ, એટલે પવન આવી ગયો.
અંક
પૂરા થઈ ગયા.
પાપડ પાપડ હવે ક્યાં છે? કોને કહી રે?
અંકુર અંકુર
અરે તે દિવસ એને દોડાવે દોડાવે ને એને થકી ગયો, કૂતરો થાકી ગયો ને વયો ગયો. આને જો નીચે બેઠો છે ઓલો મિત્ર શૂટિંગ ઉતારે ને એ થાકી ગયો, વયો જ ગયો, દેખાણો જ નહીં.
વીસ રૂપિયા વીસ રૂપિયા હાથમાં થઈ છે.
ખાતા આવડે ને હેડી મોરી જગા.
ખાતા આવડે મોરે.
Manabas, Manabas.
આપો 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 આપો.
હા ખા ખા. તમારે ખાઈ તમે બાકી રહી જાય.
ખાવીશ ને કોઈ ખોલીને આપે તો ખાવ ને.
એને તો બધી દાઢું હારી છે, એને આપો ખોલે.
Guys, look, you said not to use knife. She just used knife. Yeah, yeah, you yours.
સારું, આમ કોઈને આવું તો ને પૂછવું તે. હાલો, આમ આવો ને જોવા.
આ દાડમડી છે. મસ્ત મસ્ત પાકી પાકી પડી ગયું નથી આવ્યા. લીંબુ
લીંબોડી
ઓલી કોર તો ખુલ્લું હતું, નાખ્યું બધું એ ખરખું પછી વાત બેના ખાંડ. હમ ઘણું સારું એવડું એવડું ખાવ.
ભેગા ને ભેગા કેવા લુમડા જામે કેરાના.
અહીંયા હાલ ચોખ્ખી જાય બગાડ આવી ગયું.
ઢગલા કરે હારા કાપી કાપીને.
હમ લઈ જાય તમને મૂકીને.
વહી જાય ને કે કોણ લઈ જાય પછી આપણે નહીં.